રાજ્યના ચાર મહાનગરોની હવા ઝેરી બની. અમદાવાદ, સુરત, વડોદરા અને રાજકોટમાં પ્રદૂષણનું સ્તર 180ને પાર. આ શહેરોમાં સવારના અને સાંજના સમયે AQI 200ને પાર પહોંચી જાય છે. મહાનગરોનો AQI 180ને પાર થતા તબીબોએ નાગરિકોને ચેતવ્યા. ખાસ કરીને શ્વાસ અને હૃદયરોગના દર્દીઓને વહેલી સવારે અને રાત્રિના સમયે બહાર ન નીકળવાની સલાહ આપવામાં આવી છે. જો બહાર નીકળવાનું થાય તો માસ્ક પહેરવાની પણ સલાહ આપવામાં આવી. વધતા પ્રદૂષણને લઈ એએમસીએ એર સેન્સર લગાવવાનો નિર્ણય કર્યો છે. જે પણ વિસ્તારમાં એર પોલ્યુશન વધશે ત્યાં ફાયર વિભાગ, ગાર્ડન વિભાગને સૂચના આપશે. ફાયર વિભાગની ટીમ પણ પાણી અથવા તો લિક્વિડ ફોર્મનો ઉપયોગ કરી પ્રદૂષણ ઓછું કરશે. આ સાથે જ ગાર્ડન વિભાગને વૃક્ષોનું વધુમાં વધુ વાવેતર કરવાની સૂચના આપવામાં આવી છે. રાજકોટ શહેરમાં એર ક્વોલિટી ઇન્ડેક્સ 173ને પાર થયો. ત્રિકોણબાગ, ગોંડલ રોડ, ટેબટ રોડ વિસ્તારમાં સૌથી વધુ પ્રદૂષણ જોવા મળ્યું. ઇન્ડસ્ટ્રીયલ વિસ્તાર અને વાહનોને લીધે પ્રદૂષણમાં સતત વધારો થઈ રહ્યો છે. 19 નવેમ્બરે રાજકોટમાં AQI 197ને પાર થયો.